ઘઉંની ડુંડી કેવડી છે જો.
ઘઉંમાં રાય વધારે થઈ જશે કા?
રાય થઈ જશે.
એમ ના હું જાવ હું કર ભાંગી જશે ઘઉં.
રાય છે.
થોડાક રાયના છોડવા છે, બહુ જાજી રાય નહીં, ત્યાં થોડીક ગમતી જ છે રાય આમથી. સારી ડુંડી આવી જશે ઘઉં. અમારો બ્લોક આખો જોઈજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો. તમને હવે ખેતીવાડીના વિડીયો મળ્યા રહે જોવા. સરસ સરસ. આમાં થોડું થોડું ખડ પણ થઈ ગયું છે, પણ ખડ તો વાંધો ન હવે એવું છે. હવે જરીક અમથું ખડ છે, થોડુંક અમથું ખડ છે. તો આપણે બીજા ઘઉંમાં જઈશું આપણે. એમાં આપણે આ રીતે ડુંડિયું આવી જશે એમાં આપણે.
ઘઉં તો મોટા થઈ જશે, એ તો જો આવડા આવડા થઈ ગયા.
બસ
ઓલા થોડાક નાના છે.
એ પણ થોડાક દી આપણે નનકા રહ્યા છે ને.
જો આ મોટા મોટા થઈ
ગયા. પાળી આપણે હેલવી. પાયું છે એટલે લીલું છે તો ઘણું છે હજી.
હા, આઈ ગયો બહુ છે. હા,
છે ડુંડી કોકો હોય ને બીજા હોય ને દાણા એની છે આ. આ રીતે આપણે પાળી છે.
તો હવે આમ આપણે કાંઈ જવું નથી બહુ આઘું છે. આ થોડા પાછા વળી દેવી. થોડું લીલું આવે છે એટલે ખૂંદે છે, ખૂંદાણ વધારે થાય છે, એટલે આપણે પાછા વળી દેવી. તો આપણે આમ બહાર નીકળી જવું છે.
તો બહાર નીકળી જાય.
તો આમ બહાર નીકળી જાય વળવા. ઘઉંને જો થૂલી આવી જાય છે અને ઘઉંને થૂલી આવી જાય છે જો આ રીતની. તો દાણું આપણે આમાં સડવા મળે જાય છે હવે. અને જો આપણે બધા બધા ઘઉંને થૂલી આવી ગઈ, સડી ગઈ એકદમ. આપણે આ તો આપણે પાળી માથે હાલવી છીએ એટલે, નકર તો ઘઉં તો ઘણા મોટા થઈ ગયા છે. આમાં મોટા ઘઉં થોડાક વધારે છે. આપણે આ બીજી ડુંડી આવે ને એ ડુંડી આપણે વધારે છે. આવડા આવડા ઘઉં થઈ ગયા છે બધા, આવડા આવડા થઈ ગયા છે. બસ બંધ કરી દો.